નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આપણી આ ચેનલ moksh dhamમાં. આજે આપણે બોળચોથની વાર્તા અને તેની વિધિ વિશે જાણીએ. શ્રાવણ મહિનાની પૂનમ પછીની જે ચોથ આવે, એટલે કે શ્રાવણ વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ કંકુ ચોખા તથા ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું. ત્યારે એકટાણું કરવું. એમાં ઘઉંની કે છડેલી કોઈ વસ્તુ ખાવી નહીં. હવે આપણે બોળચોથની વાર્તા સાંભળીએ. કોઈ એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. બંને વિધવા હતા. તેઓ ખૂબ ગરીબ હોવાને લીધે માલ મિલકતમાં રહેવા માટે એક ઝૂંપડી અને ગાય વાછરડો હતા. આથી સાસુ વહુ બંને જણ મહેનત મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હતા. શ્રાવણની અંધારી ચોથ આવી. સાસુ નદીએ નાહવા ઉપડ્યા. જતાં જતાં વહુને કહેતા ગયા, વહુ, આજ ઘઉંલાને ખાંડીને મૂકજો. યોગાનુયોગ તેમની ગાયના વાછરડાનું નામ ઘઉંલો હતું, કારણ કે તે ઘઉંવર્ણો હતો. વહુએ કશી ખબર ન પડી કે કયો ઘઉંલો ખાંડી રાંધવાનો, ઘઉંલાનું ધાન કે ગાયનો વાછરડો. તેણે તો વાછરડાને વધેરી નાખ્યો, ખાંડી નાખ્યો. સાસુએ નદીએથી આવીને પૂછ્યું, વહુ, ઘઉંલો ચૂલે ચડાવ્યો? વહુએ ભોળા ભાવે કહ્યું, ચૂલે તો ચડાવ્યો, પણ તેણે ખૂબ ઉધમાત કર્યો, માંડ માંડ એને ખાંડીને ચૂલે ચડાવ્યો. આ સાંભળી સાસુમા ચમક્યા. તેમને હૈયામાં ફાળ પડી કે વહુને પૂછી બેઠા, તમે ક્યાં ઘઉંલાની વાત કરો છો? વહુ બોલી, કેમ વળી, બીજો ક્યાં ઘઉંલો હતો? આપણી ગાયના ઘઉંલાને ખાંડીને રાંધવાનું તમે જ નહોતું કહ્યું? સાસુ બિચારી વહુની વાત સાંભળી બેભાન જેવા થઈ ગયા અને બોલી ઉઠ્યા, વહુ, મેં તમને કહ્યું શું અને તમે કર્યું શું? મેં તો તમને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું, જ્યારે તમે તો વાછરડાને વધેરી બેઠા. હાય રામ, આ તો અનર્થ થઈ ગયો, હવે શું થશે? ત્યારબાદ સાસુ વહુએ ઘઉંલાને હાંડલામાં ઘાલ્યો અને તેને ગામ બહાર લઈ જઈ ઉકરડામાં દાટી દીધો. એક સમય દરમિયાન ગાય ચરવા ગઈ હતી તે આવી દોડતી આવી પહોંચી અને ઉકરડામાં શિંગડું માર્યું. શિંગડું વાગતા હાંડલું ફૂટી ગયું અને એમાંથી હડહડ કરતો વાછરડો કૂદીને બહાર આવ્યો અને ગાયને ધાવવા લાગ્યો. તેને કોટે ફૂટેલા હાંડલાનો કાંઠો લટકતો હતો. ગાય તેને પ્રેમથી ચાટતી હતી, વહાલ કરતી હતી. એક જ રંગની ગાય અને વાછરડો આખા ગામમાં આ સાસુ વહુના ઘર સિવાય ક્યાંય ન હતો. આથી ગામની ગોરાણીઓ દર વખતની જેમ આ વખતે પણ તેમની પૂજા કરવા સાસુ વહુના આંગણે આવી ઊભી રહી. પરંતુ ત્યાં આવીને જોયું તો તેમનું ઘર અંદરથી બંધ હતું. એમાંની એક ગોરાણીએ તો બૂમ પાડીને કહ્યું પણ ખરું કે ઘર બંધ શા માટે રાખ્યું છે? અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ, ખોલો.
પરંતુ અંદરથી કંઈ પણ જવાબ ન મળ્યો કે ન તો બારણું ઉઘડ્યું. આથી સૌ કોઈને આશ્ચર્ય થયું. આ દરમિયાન એક ચમત્કાર થયો. સામેથી ગાય વાછરડું દોડતા આવી પહોંચ્યા. આથી ગોરાણીઓ ખુશ થઈ બોલી ઉઠી, લો આવી ગયા ગાય વાછરડું, પણ આ વાછરડાના ગળે કાંઠલો કોણે ભરાવ્યો છે? ઘરમાં છુપાઈને બેઠેલા સાસુ વહુ વાતચીત સાંભળી અચંબામાં પડી ગયા અને કમાડ ઉઘાડીને જોયું તો સાચે જ તેના આંગણામાં ગાય વાછરડું ઊભા હતા. ત્યારબાદ સાસુએ બનેલી હકીકત સૌ કોઈને કહી સંભળાવી અને ગદગદ કંઠે તેમણે કહ્યું, બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે આજે વાછરડો સજીવન થયો છે, બાકી મારી વહુએ તો એને મારી જ નાખેલો. ગોરાણીઓએ ગાય વાછરડાની પૂજા કરી, વાછરડાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલનો હાર પહેરાવ્યો અને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું, વ્રત અમારું, તમે સૌની રક્ષા કરજો. બસ ત્યારથી ગોરાણીઓએ વર્ષો વર્ષ બોળચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે સ્ત્રીઓએ ખાંડવું કે દળવું નહીં. ગાયને આપણે માતા કહીએ છીએ અને એની પૂજા કરીએ છીએ. આંગણે આવેલી ગાયને ખવડાવીએ તો આપણા પર પ્રભુ પ્રસન્ન રહે છે અને આપણી હર મનોકામના પૂર્ણ કરે છે. ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતા વાસ કરે છે, માટે ગાયને મારવી કે હણવી એ પાપ ગણાય છે. સ્ત્રીઓએ હંમેશા ગાયને જમાડીને પછી જ જમવું જોઈએ. હે ગાય માતા, જે તમારી પૂજા કરે તે સૌનું તમે કલ્યાણ કરજો. જય ગાય માતા.